બરાબર ને? હવે દાખલા તરીકે આ બિપિન પ્રભુ છે, એ આચાર્ય ભગવાન આચાર્ય ભગવાન કર્યા કરે ને, એને ન થાય. અને કોઈ વેદ વેદ ને વેદાંત વેદાંત કરે કરે ને, એને ન થાય. કારણ કે એ કલ્પિત બ્રહ્મા છે, એની કલ્પના છે વેદ વેદાંત, એ કાંઈ નથી. ઈશ્વરની કલ્પના છે, એ ઈશ્વર માયાની કલ્પના છે, એ કાંઈ નથી. અને પરમ સત્તા પરબ્રહ્મ છે, તો એમાં આ બધી ગણમથલ કરનારો છે જ, એ ભ્રાંતિ છે, એ ગણમથલ વાળો જ ભ્રાંતિ છે. અને બીજું, એના દેવગુરુ ઈશ્વરની ભ્રાંતિ, લઘુતા ગ્રંથિ ભ્રાંતિ સાચી નથી, એની ખાતરી કે એને શાંતિ નથી. અને એની વાસના તો એના સ્ત્રી પુત્ર ઘર ધન માન કે પ્રોપર્ટી એમાં જ છે, સોનું ને આન તે સમાજને, કુટુંબને, અમારી જ્ઞાતિને, દેશ દુનિયા ગામને, સમજે? એટલે બે બાજુની ભ્રાંતિ ખોટી છે. દેવગુરુ ઈષ્ટની ભ્રાંતિ ખોટી છે, અને કદાચ દેવગુરુ ઈષ્ટથી એમ લાગે કે કૃપાથી કંઈ થયું તો એ ક્ષણિક હોય, પાછું બીજું તો ઊભું ને ઊભું જ હોય, પૂરું તો થાય જ નહીં, મરી જાય તો ક્યાં.